ની અંદર આપણને કેવું સમજાવી રહ્યા છે. આ વલણું કોનું છે? હરિગુરુ સંતનું છે. મન મટુકીની અંદર મેળવવાનો છે, જુગતી કરીને એને જમાવવાનો છે, મનને શુદ્ધ બનાવવાનો છે. મનની અંદર કોઈ કામ, ક્રોધ, મદ, મોહ કશું ન રહેવું પડે. અને જ્યારે સ્થિરતા આવે ને તારે પછી જમાય છે. નકર આપણે મેળવીને કરીને ઘડીક થાય ને હલાવીને જોયું કે જે દહીં થયું કે ન થયું, થયું કે ન થયું, તો એ દહીં ન થાય. એમાં આપણને જ્યારે ભગવાનનું નામ મળ્યું હોય પછી સ્થિરતા આવવી પડે, મન સ્થિર થઈ જવું પડે. કોઈની પર ઈર્ષા કે દગા કે પ્રપંચ આવા કશું ભાવ ન થવા પડે. આ સત્યમય જીવન જીવવાની જ ભક્તિ છે. આપણે આ તનથી કે મનથી કે ધનથી કોઈને દુઃખ ન દેવું પડે. આવી રીતે આપણે સત્યમય જીવન જીવવાનું છે. અને જે જે સંતો થઈ ગયા એ બધા આવી રીતે થઈ ગયા છે. પછી કોઈ એવું નથી કીધું કે તમારે તીર્થ કરવા જવું જોઈશે કે મંદિર જવું જોઈશે. હાચા તપને તીર્થ ઘરના આંગણે છે. મા બાપની સેવા કરો, બેનું ભાણેજને પુણ્યદાન કરો, સત્યમય જીવન જીવો. સાચી રાહ સંતો આપણને બતાવે છે. આપણે ઘણા વ્રત લેવી છીએ, પણ આપણે એ વ્રત નથી લેતા કે જીવીશ ત્યાં લગન મારા મા બાપ જીવશે ત્યાં લગન એમને જરાય દુઃખ નહીં દઉં. અને એવું વ્રત નથી લેતા કે મારો ધણી કે નહીં હું કરીશ. બધા વ્રત લેશો, પણ જો આ વ્રત લઈ જવો તમારા ઘરે રામરાજ બની જાય છે. બહેનો માટે પોતાનો પતિ જ પરમેશ્વર છે, બીજે ચે જવાની જરૂર નથી. જો કે તમારે જોવા જવું હોય, દર્શન કરવા જવું હોય તો જાઓ, પણ અહીંયાથી કશું વળવાનું નથી. સવારામ બાપા કહે છે કે તમારી સુરતાને સુઘડ બનાવો તો તમારા ઘટની અંદર તમારા સાહેબનો ભેટો થાય. આપણે પણ પડ્યું આંકડે ગોતતા નથી અને બધી ગોતવી છે શેટે શેટે. આદમ તો અંતરની અંદર વહે છે, આનું ભજન કરો તો ભેટે. આવું સત્યમય જીવન જીવો. આવું સંતો બધા આપણને રાહ બતાવે છે. પછી આપણે કથા અને કીર્તનને બધું સાંભળવી, પણ કથામાં તો કર્મની કહાની કે કે દશરથ રાજા મૃગલે રમવા આયા, શ્રાપ દીધો અને રામ લક્ષ્મણ અને ભરતને શત્રુઘ્ન ચાર પુત્ર થયા. વળપા સ્વયંવર રચાયો, સીતાજીને પરણ્યા વળે વનવાસ દીધો. પણ કથાની અંદર એવું ન કે રામાયણમાં કે યોગ વશિષ્ઠના ચરણે જ્યાં અને આત્મ અને તત્વને બરોબર જાણ્યું રામચંદ્રજી ભગવાન હતા, પણ ભગવાન કેવી રીતે બન્યા છે એ સદગુરુ યોગ વશિષ્ઠ મહારાજે બનાયા છે. ભગવાન તો નકર ચાર પ્રકારના છે. એક ઘટોઘટ બોલે, એક દશરથ ગીરે ડોલે, એક રામ સકલ પંસારા, એક રામ સબસે ન્યારા. આ બધા જે સાચા ભગવાન છે ને એ સદગુરુ મહારાજ નક્કી કરાવે છે. ઉમાને એવું થયું કે તમે તમને જગત આખા બધા શંકર ભગવાન શંકર ભગવાન કહે છે, તો તમે કોનું ધ્યાન ધરો છો? તાર અમુક અમુક તો કે કે રામનું ધરે છે ને રામ એ શંકરનું ધરે છે, એવું નથી. દેખી જે પરવસ્તુ છે એ સદગુરુ મહારાજ આખા જગત આખાનું જે તારણહાર જે છે અને બધું એના હુકમથી બધું હાલે છે, એના હુકમથી ભળાય છે, એના હુકમથી બોલાય છે, એની વગર પાંદડું હલતું નથી. આ નક્કી કરાવે છે ને પછી ભગવાનનું બિરુદ મળે છે, ત્યાં લગન મળતું નથી. આ સદગુરુ જ આપણને ભગવાનનું પદ આપે છે, આપ વડે કોઈ દી થવાતું નથી. જીવ તો જગતની અંદર જેમ જેમ છૂટવાના ઉધમ કરે છે તેમ તેમ જીવ છૂટતો નથી. આપ વડે કોઈ દી છૂટાતું નથી. આને છોડાવે સદગુરુ રાય. એમ સાચી સમજણી લેવી હોય તો કૃષ્ણ ભગવાન કહે છે, જો તારે મને ઓળખવો હોય તો કોઈક બ્રહ્મનિષ્ઠ ક્ષત્રિય સદગુરુના ચરણે પહોંચી જા, નકર ભગવાન તો પાસે જ ઊભા હતા, પણ કે તું મને ઓળખી નહીં હે. આ હાડ માંસને સામી ભગવાન ન કહેવાય. નેણેથી નિરખાય એટલાનો બધાનો એક દી નાશ છે. દેખાય એટલું સવારામ બાપા કહેશે બધું અદૃશ્ય થાય છે. નેણે નિરખાયનો નાશ રૂપ છતાં ઓળખાય, પણ જ્યારે પૂરા હંસ આપણને સદગુરુ મહારાજ બનાવી દે ત્યારે ભગવાન કેવી રીતે છે, માતાજી કેવી રીતે છે, આપણો આત્મા કેવી રીતે છે, આ આપણને સાચી શાન સમજાવે છે. તેમાં ગંગા સતી કહે છે કે શાનમાં શાન એક ગુરુજીની કઉ પાનબાઈ જેથી ઉપજે આનંદના ઓઘ. આવી શાન જાણવાની જરૂર છે. મનુષ્ય અવતાર ભગવાને આપણને આપ્યો છે. આ અવનીની અંદર તરાશે, આ અવનીની અંદર ભગવાનની ભક્તિ થશે, આ અવનીની અંદર જીવાત્માનો ઉદ્ધાર કરવો તો થશે, નકર કૃષ્ણ ભગવાન કહેશે તમે તમારા મિત્ર બનો, તમે તમારા દુશ્મન ન બનશો. જો આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ આ નહીં જાણો, આપણા મનની લગામો પાછી નહીં વાળો અને આપણે કોણ છીએ નહીં ખબર પડે ને તો તમે તમારા દુશ્મન છો. તમારે પછી રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂના વિનિમાં કૂતરા બિલાડામાં વાસ થાય છે આ જીવાત્માનો. એટલે સંતોને તેમાં ખબર પડે પડે છે કે જો આત્માને ઓળખી જાય, મીરાબાઈ કહે છે કે તમારી લક્ષ ચોરાશી મટી જાય. મનની અંદર જે ભ્રમણાઓ પડે છે, અંધારે પીડ્યું હોય ને દોરડું તો આપણને સાપનો ભાસ થાય છે.
પછી અંજવાળું કરો ને તો મનની અંદર ભય પડ્યો હોય ને સાપનો, એ વિયો જાય. અને દોરડું તો એ સાપ થયું નથી. એમાં જગત એવું જ્યારે સાચી શાન લો ને ત્યારે તમને કશું દેખાતું નથી. વિશ્વ આખાની અંદર તમને બ્રહ્મ સિવાય, ભગવાન સિવાય બીજું કશું દેખાતું નથી. આ જેવી તેવી તેમાં વસ્તુ નથી, મહાન વસ્તુ છે, અણમોલી વસ્તુ છે, પણ લેવાય તો લઈ લીજો, નકર વળપેસો આ જીવાત્માને ચોરાશી લાખ અવનીમાં જવું પડશે. એટલે ચોરાશીમાં ન જવું હોય તો તમે તમારા આત્માને ઓળખી લીજો.
એટલે એને બોલવો તો બોલ ને.
હા
હા હતા
હાલ હાલ.
કેટલા કાળું ભાઈ?
હે,
આ પૈસા કેટલા? હે,
આરતીના
છૂટા લેતા
આ છે ને આ કણે
બસો
છૂટા છૂટા
આ કણે બોલ્યા એના ભાઈ શું એમને પારેવાન જાહેરમાં ગમે એમાં નાખી દો, બરોબર? એમને દઈ દો બસો.
એ રખા છૂટા
લાવો.
લે પર્સ
એટલે ભાઈ તમે ચેતું ના ઘોડી હાલતા થઈ ગયો.
પરસોણી એમને લેવો દે ને દો એમને મન દે કેટલા
હવે સારું.
સદગુરુ મહારાજની જય. કે ગુરુ ગોવિંદ દોનો ખડે, મેં કિસકો લાગુ પાય. એ બલિહારી ગુરુદેવની, ઓય તો ગોવિંદ દિયો બતાય.
પચામાં ત્રણ ઓછા, ત્રણ ઓછા.
બોલ કરે દૂધી.
હા ભાઈ, આરતીના હા દઈ દે.
ચાલુ હોય ભલા.
હા ભાઈ, અહીંયા રહ્યા ને એમને પારિવાન જાહેરમાં નાખી દીધું. ગુરુ મહારાજને પૂછજો. ગુરુ મહારાજ ચંદુભાઈ શું નામ દીધું? દીપો ને દીપો. હા, પૂછી જુઓ ને તમે.